ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણે મોર્નિંગ મોર્નિંગમાં સૌ પ્રથમ આપણે બાબુ બધી આઈટમ બનાવે છે સવારના પાંચ વાગ્યાના વહેલા ઉઠીને. તો સૌ પ્રથમ આપણે બાબુને મળીએ, પછી તમને આગળનું ડેલી રૂટીન બતાવતા જઈએ. અને આ મિત્રો દિવાળીની સિઝન આવી અને બહુ જ ઓર્ડર આવે છે અને બહુ જ ફરસાણ આપણે શરૂ છે. તો ચાલો મિત્રો, આપણે બાબુને મળીએ અને તમે આપણો નજારો જોઈ શકો છો મિત્રો, અહીંથી આપણો વ્યૂ આખો લીલોતરી, આમ લીલોતરી વાતાવરણ થઈ ગયું છે એમ કયો તો પણ ચાલે નહીં. આપણી વેલ પણ જોઈ શકો છો. થોડાક ટાઈમ પહેલા દેખાડી હતી મિત્રો, ત્યારે આપણે અહીંયા પહોંચી હતી. અત્યારે તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાની, હા મિત્રો, આપણે કુદરતની કળા જ કાંક અદ્ભુત છે, અલગ છે કે આગળ આગળ વધતી જાય ને નવા નવા વૃક્ષ ને પાન ને એવું આવે. હા મિત્રો, મેં એક જગ્યાએ જોયું હતું કે આપણે ત્રીજા માળે બિલ્ડિંગમાં ઘાસ ઉગ્યું હતું, ત્યાં કાંઈ આપણે કોઈ પાણી પણ નહોતું પાતું, કાંઈ માટી બાટી કાંઈ પણ નહોતું, તો પણ ઘાસ ઉગ્યું હતું. એટલે કુદરતની કળા તો આપણે અલગ જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વેલના પાન પણ બહુ મસ્ત થઈ ગયા છે અને અહીંયા આપણે ચંપો બહુ મોટો થઈ ગયો છે. અને આપણે મોર્નિંગ મોર્નિંગમાં આવી ગયા છીએ બાબુ પાસે. શું કેવું બાબુ, આપણે આપણું મોટું તગારું સિંગદાણાનું ભરીને બેસી ગયા છો?
અરે આ સિંગ પાક કરવો છે ને, ત્યાં જો શેકવા બેહું છું.
હા, અચ્છા, સિંગ પાક કરવાનો છે એમને.
હા, ત્યાં જો ચકરી સવારમાં આવેલી પાંચ વાગે કરી,
ઓકે, પાંચ વાગ્યાના ઉઠ્યા. હું હમણાં બધા આપણે યુટ્યુબ ફેમિલીને એ જ કહેતો હતો કે બાબુ આપણે સવારના પાંચ વાગ્યાના ઉઠ્યા, રાતે બાર વાગ્યા સુધી એમ.
તો પાંચ વાગ્યાના કરી તો રાતે બાર વાગ્યા સુધી.
તો હવે અમારે બાબુને ક્યારે વેકેશન પડે છે? આપણે સરકારે તો જાહેર રજા બધાને દસ દિવસની આપી દીધી છે.
હા, બાબુને સત્તર તારીખથી પડશે.
સત્તર પેલા પંદર હતી ને બે દિવસ વધી ગયા.
બે દિવસ હજી કુરિયર સર્વિસ ચાલુ છે, બે દિવસ.
અચ્છા, ઓકે. અને હવે શું બનાવો છો? માંડવી પાક એમ ને?
બસ જો આખરે માંડવી પાક કરવો છે ને, પછી કરવાનો છે ખજૂર પાક અને આ ફરસી પૂરી.
હા હા, વાહ ભાઈ વાહ.
તે આગળ બેનને ઓર્ડર કાઢવા ને તો હમણાં બેન આવે છે દસ વાગે.
હા, કાલે બાપુ આપણે ટાઈમ મળ્યો તો આપણે મોલમાં ખરીદી કરીએ. વાહ.
હા, બધું પછી સમય હતો તે વેલા હાર જઈને લઈ આવ્યા બધું.
હા, પણ હવે તમને ટાઈમ નહીં મળે મને એવું લાગે છે.
આજ તો ટિફિન એ બહારથી મગાવવાનું છે, કારણ કે હવે આપણે આ બહારના પાર્સલ છે ને એ પછી કુરિયર સર્વિસ પંદર તારીખે બંધ થઈ જાય આઉટ ઓફ ઇન્ડિયાના.
ઓહો, ટિફિન એ બધાયનું બહારથી મગાવવાનું. હા, કુરિયર સર્વિસ. અચ્છા, આપણે બહારની સર્વિસ બંધ થઈ જાય એમ ને?
હા, તે આજે જે પાર્સલ બધા કરવાના છે ને એ આજે કરી દેવાના છે.
હા, પછી બહાર ન થાય, આપણે આટલામાં જ અમદાવાદ ને ગુજરાત પૂરતી.
એટલે પછી આ ગુજરાત પૂરતી હાલશે. હમ.
ઓકે ઓકે, તો આપણે બહાર ક્યાં, લંડન ને એ બાજુ બધી જાય છે?
હા, લંડન છે, ફોરેન જવાના, એ બધી ના જે ચાર પાંચ પાર્સલ છે ને એ આજે કાઢવાના છે.
હા, વાહ ભાઈ વાહ. હા ઓકે, તો સારું, ચાલો આપણે માંડવી પાક બનાવી નાખો, પછી શું શું આગળ બનાવો છો એ તે દેખાડતા જાજો.
હા હા
અને ટિફિન આપણે, હા ચકરી આપણી મસ્ત બની છે બાબુ, એકદમ ક્રિસ્પી મિત્રો, તમે જોઈ શકો છો.
હા, જો આ ચકરી તો બની ગઈ. હા હો.
અને આજે અમે બાબુનું નહીં ટિફિન નું જમીએ હે બાબુ?
તો પણ આજે કારણ કે આપણે જો આ માલ બધો કરો તો પછી રસોઈ નથી પોસે.
હા, રસોઈ નો થાય એ વાત સાચી ને બાબુ, પછી થાકી જવાય બધું એકારે કરવી રસોઈ નહીં.
તો હા, તે બાપુજી એ કીધું કે હું બપોરે ટિફિન લેતો આવે, તું રેવા દે.
ઓકે, તો સારું ચાલો. અને મિત્રો આપણે વાગી ગયા છે બપોરના બાર ને બાબુ આપણે બધી જ આઈટમ બનાવી અને આવી ગયા છે કિચનમાં.
હા
અને શું કેવું બાબુ, રસોઈ પાછી એમને?
હા, રસોઈ નહીં, આ તો શાક ને દાળ ભાત નું ટિફિન મગાવી લીધું.
હા, ટિફિન મગાવી લીધું ને ફુલકા રોટલી ભાઈ બનાવે છે.
હા, અને રોટલી નથી ભાવતી, તે રોટલી મેં કીધું ઘરે કરી નાખું.
હા, રોટલી નથી ભાવતી. ઓકે ને મિત્રો, આવી ફુલકા રોટલી કોના કોના મમ્મી થી ને કોના કોના બાબુ થી બને છે કોમેન્ટ કરીને જણાવજો નહીં બાપુ?
હા હો.
અને શું શું આઈટમ આપણે બનાવી છે?
અરે ભાઈ, બહુ ઝાઝી આઈટમો તો બની ગઈ છે હો અત્યારે તો.
હા,
ચકરી ને ઘૂઘરા, માંડવી પાક ને ખજૂર પાક ને ફરસી પૂરી.
વાહ ભાઈ વાહ, આટલી બધી આઈટમ બનાવી નાખી આપણે ચાર પાંચ કલાકમાં.
હવ હા, ચાર પાંચ વાગ્યાની વાત છે, પાંચ વાગ્યાથી અત્યાર સુધી.
ઓહો વાહ ભાઈ વાહ. ઓકે તો સારું ચાલો આપણે ટિફિન આવે પછી જમવા બેસી જઈએ, ત્યાં રોટલી બનાવી નાખો.
હા હા, ત્યાં રોટલી બનાવી નાખ.
કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ.
દુકાને શું ચાલે?
દુકાને બસ જો આ માલ આવ્યો તો માલ બધો ગોઠવવાનો છે બપોર પછી.
હા, માલ ગોઠવવાનો છે એમને.
હા,
અને આપણે આ ગોપાલ નો માલ આવી ગયો છે મિત્રો, ગાંઠિયા ને પાપડી ને.
ગોપાલનો માલ આવી ગયો. ગાંઠિયા
શું કેવું દાદા, બહારની વસ્તુ એમ બહુ ટેસ્ટી લાગે એનું કારણ શું?
ગાંઠિયા પાપડી છે ને પાવડરના લોટનો ગાંઠિયાનો ગાંઠિયા અને પાપડી એ એનું બને છે ને આપણે અસલ ચણાના લોટનું બને.
હા, એટલે બહાર જેવો સ્વાદ નો આવે.
એમાં એમાં મીઠાશ લાગે ને ઓલામાં મીઠાશ લાગે નહીં.
ના, ઈ વાત સાચી. એટલે દાદા બહાર જેવો સ્વાદ આપણે ઘરે નો આવે.
હા, તો તીખી સેવ છે, ગાંઠિયા છે, ફાફડા છે, મીઠાશ લાગે એ ચણાનો લોટ હોય.
હા
અને ઓલો અમદાવાદથી સફેદ લોટ પાવડર આવે એનું બધું બને આપણે આ ઓલામાં મશીનમાં.
હા હા હા, એવું છે એમને દાદા?
હા, ગાંઠિયા ને ફાફડી ને આ ને તે ને આપણે ચકોડા ને બકોડા ને એ બધું એમાં જ બને.
હા, અને દાદા આપણે આ કુરકુરે ને એવું તો હકીકતમાં ખવાય જ નહીં, કારણ કે એને સળગાવી છે ને તો આપણે પ્લાસ્ટિક થઈ જાય.
એ પ્લાસ્ટિક પ્લાસ્ટિકમાંથી બને એ બધું.
હા, એટલે એ ઓછું ખાવું જોઈએ જેમ બને એમ. તમારું શું કેવું?
ઓછું જ ખવાય ને, જેટલું ઘરનું ખાણું ખાવું એટલું હા જરૂરી છે.
હા, ઘરનું ખાણું ખાવું જરૂરી છે. અને મિત્રો આપણે સમી સાંજ થઈ ગઈ છે ને આવી ગયા છીએ બા પાસે કિચનમાં. અને બા આપણે આજે મસ્ત મજાની દેશી જૂની સ્ટાઇલમાં ભેળ બનાવવાના છે, જે કે આંબલી વાળી.
હા,
તો શું કેવું બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ મજા, ભેળ જો ને બનાવું છું.
હા, અને અહીં આપણે બાએ ડુંગળી, ટમેટા અને આંબલી.
આંબલી આંબલી પાણી ગોળ આંબલી પલાળી રાખવાના.
હા હા, પાણી બહુ મસ્ત મજાનું બનાવી નાખ્યું છે.
હા
અને અહીંયા આપણે ડુંગળી ને ટમેટા લઈ લીધા છે.
હા,
બાએ આ સ્પેશિયલ મમરા વગેરે છે ભેળ માટે. શું કેવું બા?
આ લસણિયા અને આ સેવ મમરા.
હા, ઓકે. આ સાદા આપણે સેવ મમરા અને આપણે આ લસણિયા મમરા.
હા, પછી તમારે જે નાખો એમાં નખાય.
હા, પણ બા આપણે લસણિયા મમરા નાખવી એટલે ભેળમાં બહુ સરસ લાગે.
આ બસ લસણ વાળી ચટણી નું આમ નાખવી પડે
હા, લસણ વાળી ચટણી નો.
બસ.
અને બા આપણે લસણ વાળી ચટણી નાખવી ને તો ભેળ ભાવે પણ નહીં.
પણ આ ઈ છે લસણિયા મમરા એટલે એમાં વાસ આવે
હા હા હા, સુગંધ આવે.
બસ.
તો એવું છે ને, અહીં આપણે ડુંગળી ટમેટા લઈ લીધા છે.
હા, હવે આ નાખી દેવાનું. હા
પેલા પેલા બા આપણે મમરા એડ કરવાના ને?
હા, પેલા બે વઘારી નાખવાના.
ઓકે ઓકે, તો સારું, ચાલો આપણે પાણીમાં આપણે મમરા એડ કરી દેશું.
હા, જો નાખું, જો જો આ નાખી દેવાનું.
થોડાક અમથા સાદા મમરા અને થોડાક અમથા લસણિયા મમરા.
હા,
શું કેવું બા?
બસ એટલા બસ.
અને બા જેટલી આપણે ભેળ બનાવી એટલું પાણી નાખવાનું એમ ને?
આ એટલું પાણી ગોળ,
ઓકે. અને આપણે બા પાણી શેનું બનાવ્યું છે?
આંબલીનું ગોળ
આંબલી ને ગોળનું મિક્સ કે?
પલાળી દેવાનું. પછી જરીક એક ઉફાળો ઠરવા દેવાનું, પછી સોળીને ગાળી નાખવાનું, ગાળી નાખવાનું.
ઓકે, પછી ચોળીને. ઓકે ઓકે, તો અહીંયા આપણા મમરા લઈ લીધા છે અને એમાં આપણે ડુંગળી ને ટમેટા એડ કરી દેશું. ને બા આપણે ડુંગળી ટમેટા વાળી આંબલીની ચટણી વાળી દેશી ભેળ. હે, તો આમાં આપણે લાલ મરચું, ધાણા જીરું પાવડર ને મીઠું બા સ્વાદ અનુસાર.
હા, આમાં મમરા મીઠું નાખ્યું એટલે જો એટલું નાખવાનું, થોડીક ભેળ લ્યો.
મમરા તો હા ખારા હોય. હા, થોડુંક અમથું નાખવાનું અને આપણે આને સારી રીતના બા મિક્સ કરી દેવાનું.
હા
તો અહીંયા આપણી મસ્ત મજાની મિત્રો ભેળ રેડી થઈ ગઈ છે બાની આંબલી ચટણી વાળી, આંબલીની ચટણી વાળી.
હા હા, સાખી જો ખબર પડે.
હે બા? વાહ ભાઈ વાહ. તો ચાલો તો ચાલો મિત્રો આપણે ટેસ્ટ કરીને બાને જણાવીએ.
બસ ગામમાં મળે એવી જ મળે.
હા, ગામમાં મળે એવી જ બા બનાવે છે અને જૂનવાળી ભેળ મિત્રો. તો ચાલો તમને ટેસ્ટ કરીને જણાવું.
હા
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ભેળ બની છે. હવે બહુ મસ્ત ભેળ બની છે હો બા, લા જવાબ.
હા, અરે ગમે એટલી બનાવાય એ પ્રમાણે નાખવાનું બસ.
હા, એ પ્રમાણે નાખવાનું. બોલો બા.
કોથમીર નખાય, બધાને હવા જ પ્રમાણે નખાય બસ.
હા, સ્વાદ પ્રમાણે નખાય. ઓકે, તો સારું, ચાલો બા, બહુ મસ્ત ભેળ બનાવી, હવે આપણે ખાઈ લઈએ.
હા
અને મિત્રો આપણે ભેળ ખાઈને બહુ મસ્ત મજાની બાએ ભેળ બનાવી હતી ને આવી ગયા છીએ બાબુ પાસે.
હા.
ને બાબુ ને અત્યારે અમારે રસોઈનો ટાઈમ નથી. શું કેવું બાબુ?
અત્યારે રસોઈનું નથી ટાઈમ. જો હવે બસ આ થોડુંક આ રસોઈ પડતી મૂકી, આ ઘૂઘરા તળવાના છે, મેં તો પછી તળીને મેં ભગવાનના પેલા દીવાબત્તી કરી નાખું.
હા, ભગવાન આપણે પેલા, કારણ કે દીવાબત્તી એને તો કરવા પડે ને આપણે.
તો ભગવાનના ટાઈમે દીવાબત્તી તો કરવા પડે ને. તો પછી આપણે તો રાંધવાનું ખાવાનું નાયલા જ કરવાનું હોય.
હા, હાયલા જ રાખવાનું.
પેલા હોય તો પછી ધંધો હાલે.
હા, ભગવાન પેલા હોય તો ધંધો હાલે.
હા
અને બાબુ હું શું કઉ છું કે તમે સવારના બનાવો છો ને અત્યારે આપણે કઈ બાજુ દીવાબત્તી કરીને જવાના છો કે સામાન લેવા બધો પાછો?
હા, હજી થોડુંક ઓર્ડર બાકી છે, તો પછી થોડુંક વસ્તુ ઘટે ને તે મેં કીધું એ લેતી આવું.
અચ્છા, ઓકે. ને બધી વસ્તુ લઈ અને પાછી હજી રાતના બાર વાગ્યા સુધી બનાવવાના.
નહીં, હવે આજે નહીં, હવે કાલ સવારે
ઓકે, પાંચ વાગ્યાથી ડ્યુટી શરૂ એમ?
પાંચ વાગ્યાથી, પછી અત્યારે સાડા સાતે બંધ.
ઓકે, જોબ બંધ થઈ જાય નહીં બાબુ?
હા
ઓકે, સારું, ચાલો વસ્તુ વસ્તુ લઈ આવો અને આરામે કરજો, નકરું તમે બનાવ્યા બનાવ્યું નહીં કરતા, નકર દિવાળી છે માથે અને તબિયત બગડી જશે.
હા, અરે ના બંધ. હા તો એ વાત સાચી.
ઓકે, તો સારું, ચાલો બાબુ.
હા.